શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળવાના આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગરુડ પુરાણ અધ્યાય તેરમો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેશો, કમેન્ટ કરજો, જય શ્રી કૃષ્ણ લખજો. આપ જો આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો મિત્રો, હવે આપણે સાંભળીએ ગરુડ પુરાણ અધ્યાય તેરમો, પિંડ આદિ સર્વ કર્મ વર્ણન. ગરુડ ભગવાન શ્રી હરિને કહે છે કે હે પ્રભુ, મને આપ પિંડ વિધિ અને સંતુક નિર્વાણ નિર્ણય કહી સંભળાવો. ભગવાન શ્રીહરિ ગરુડને કહે છે કે હે ગરુડ, દસ બ્રાહ્મણ દસ દિવસે બ્રાહ્મણ, બારમા દિવસે ક્ષત્રિય, પંદર દિવસે વૈશ્ય અને એક માસે શુદ્ધ શુદ્ધ થાય શુદ્ધ શુદ્ધ થાય મૃત્યુનું સૂતક પિતરાઈઓને શ્રાદ્ધ નિર્દેશ દિવસ માટે લાગે છે. સદાને દસ દિવસે માટે લાગે છે. ચોથી પેઢી એક દસ રાત્રિ, પાંચમી પેઢી પાંચમી પેઢીએ રાત્રિ, છઠ્ઠી પેઢીએ ચાર રાત્રિ, સાતમી પેઢીએ ત્રણ રાત્રિ સૂતક જાણવું જોઈએ. જો કોઈ દૂરનો ગોત્રી મૃત્યુ પામ્યો હોય તો તેનું સનાતન સ્નાન કરી લેવું જોઈએ. જો કોઈ સ્વર સ્વજન વિદેશમાં મૃત્યુ પામ્યો હોય તો તેની ખબર સાંભળ્યા પછી એ દિવસે બાદ બાકીના દિવસોનું સૂતક પાળવું જોઈએ પાળવું જોઈએ. જો દસ દિવસ વીતી ગયા હોય તો એક વર્ષમાં ત્રણ રાત્રિનું સૂતક પાળવું જોઈએ. જો વરસ થઈ ગયું હોય તો સ્નાન કરી લેવું જોઈએ. પ્રથમ સૂતકના છ દિવસ બાદ બીજું સૂતક આવે તો પ્રથમ સૂતક દસ દિવસે કાઢતા તો બે સૂતકો નીકળી જાય છે. જો કોઈ જીવન દાંત ઉગ્યા અગાઉ જ મૃત્યુ પામે તો તેમનું માત્ર સ્નાન કરાય છે. દાંત ઉગ્યા પછી અને સો ચોલ કર્મ કર્યા વગર પહેલાં જ મૃત્યુ પામે તો એક રાત સોલ કર્મ કર્યા પછી, જનોઈ આપ્યા પછી જનોઈ આપ્યા પછી મરી જાય તો ત્રણ રાત, મોટી ઉંમરે મૃત્યુ પામ્યો પામે તો દસ રાત્રિ સૂતક જણાવવું જોઈએ. તો પુત્રી સત્યા સત્યાવીસ મહિના અગાઉ મૃત્યુ પામે તો માત્ર સ્નાન કરવાનું હોય છે. સગાઈ થાય ત્યાં સુધીમાં જો પુત્રી મૃત્યુ પામે તેમજ તેની મોટી ઉંમરે પણ મૃત્યુ પામે તો ત્રણ રાત્રિ, સગાઈ થયેલ હોય તો બંને પક્ષો ત્રણ ત્રણ રાત્રિ સૂતક રાખવું જોઈએ. ગર્ભ રહ્યા પછી જેટલા માસે ગર્ભ શ્રાદ્ધ થાય ગર્ભશ્રાદ્ધ થાય તેટલા દિવસે સૂતક પાળવું જોઈએ. આ સૂતક પિતરાઈઓને લાગુ પડતું નથી. સૂતકના સમયે કોઈને અડવું નહીં, ખાટલા ઉપર બેસવું નહીં, દેવ પૂજા કરવી નહીં. સૂતક બ્રહ્મચારી, યતિ, અગ્નિહોત્રી અને રાજાને લાગતા નથી. વિવાહ, ઉત્સવ અને હોમ આદિનો આરંભ થયા બાદ સૂતકના જાણવા પહેલાં રાંધેલ અન્ન રાખવામાં અડચણ નથી અડચણ નથી. સૂતક થયા પછી બ્રાહ્મણને ભિક્ષા આપવી નહીં. છતાં સૂતકી વ્યક્તિઓને જો બ્રાહ્મણને ભિક્ષા આપી તો આપે તો ભિક્ષા આપનાર દોષિત બને છે. જો અજાણ્યા યાચક ભિક્ષા લઈ લે તો તેનો દોષ લાગતો નથી. આથી સૂતકની નિવૃત્તિ માટે પિંડ શ્રાદ્ધ બારમા દિવસે કરવું જોઈએ. જો ગૃહસ્થથી શ્રાદ્ધ ન થાય ત્યાં સુધી કોઈ ધાર્મિક કાર્ય થઈ શકતું નથી. આથી બારમા દિવસે મૃત્યુસ્થાનને ગાયના સાણ વડે લીપીને શાસ્ત્રોક્ત વિધિથી પિંડ શ્રાદ્ધ કરવું જોઈએ. પછી પૂજા આદિ વિક્રાંતો પિંડ મૂકીને હાથ પગ ધોયા પછી વધુ રુદ્ર અને સૂર્ય રૂપ ધારણ કરનારને પિતામહના ત્રણ પિંડ આપી ચોથો પિંડ મરનારને આપવો જોઈએ. આ પિંડનું પૂજન કર્યા પછી જે પિંડ મૂક્યો હોય તેના સોનાના વાળને ત્રણ ભાગ કરવા. આમનો ત્રણ ભાગનો એક ભાગ પિતામહના પિંડને મેળવવો. પછી પિતામહની સાથે માતાનો પિંડ તેમજ પિતાનો પિંડ મેળવવો જોઈએ. પિતા જીવતા હોય તો અને પિતા મૃત્યુ પામ્યા હોય તો ત્રણ પિંડ આપવા જોઈએ. પિતાની માતા જીવતા હોય તો માનું મૃત્યુ થયું હોય તો પિતૃ શ્રાદ્ધ પ્રમાણે માતૃ શ્રાદ્ધ પણ કરવું જોઈએ. માતાનું પિંડથી મેલન મહાલક્ષ્મીમાં અને પિતાનું માતા વિશે પિંડથી મેલન મેલન કરવું જોઈએ. અપુત્ર સ્ત્રીનું પિંડકરણ પિંડીકરણ તેની સાસુમા સાથે મેળવીને કહેવું જોઈએ કે જો માતા પિતાને એકાશી પિતામહ બાળવામાં આવ્યા હોય તો પ્રથમ પુત્રએ પિતાનું અને બાદ સ્નાન કરીને માતાનું પિંડકરણ કરવું જોઈએ. પિંડકરણ કર્યા પછી થયા બાદ પિતૃઓને તર્પણ કરીને વેદ મંત્રો સાથે સ્વધાનું ઉચ્ચારણ કરવું જોઈએ. હત બોલીને અતિથિ ભોજન આપવું જોઈએ. આમ કરવાથી પિતૃઓની તૃપ્તિ અનુભવ કરે છે. ત્યાર પછી પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણને દાન આપવું જોઈએ. પછી નવગ્રહ દેવતા દેવીઓ તથા ગણેશજીનું પૂર્ણાહુતિ વેદ મંત્રો સાથે કુંભ કુંભ ચોખા, કુમકુમ ચોખા અને નિવેદ આદિ કરવું જોઈએ. ગોર મહારાજને યજમાનો અભિષેક કરીને તેના હાથે મંત્ર બોલીને રક્ષાસૂત્ર બાંધીને મંત્ર લેવાય છે. ચોખા આપવા જોઈએ. બાદમાં બ્રહ્મા ભોજન કરાવીને દક્ષિણા આપવી જોઈએ. બાદમાં ઘરમાં રહેતા સદસ્યો માલિકે બ્રાહ્મણને દક્ષિણા આપવી જોઈને અનાજ અંજલિના ભરેલા બાર કુંભ આપવા જોઈએ. બ્રહ્મા ભોજન કરાવ્યા બાદ ચાર વર્ણો ચાર વર્ણો કર્મીથી જલને બ્રાહ્મણને આયુદેશે, દક્ષિણે, સાબુને વૈશ્યકે અને દંડને શુદ્ધે સ્પર્શ કરવું જોઈએ. આ ક્રિયા કર્યા પછી વસ્ત્રોને ત્યાગ કરીને શુદ્ધ સફેદ વસ્ત્રો ધારણ કરીને શય્યાદાન આપવું જોઈએ. શય્યાને સુંદર રીતે સજાવીને તેની નજીક છત્રદીપ, રૂપાળું આસન, સામર પાત્ર, શૃંગારના સાધનો અને મુખવાસના પદાર્થો મૂકવા જોઈએ. લક્ષ્મીનારાયણ અલંકારી તેમજ આયુધવાળી મૂર્તિ કરવી જોઈએ. ત્યારબાદ સૌભાગ્યવતીઓ પાસે બેસાડીને વસ્ત્ર અલંકાર આપવા જોઈએ. બાદમાં પતિ સહિત બ્રાહ્મણજીએ પૂજા કરીને બ્રાહ્મણ દેવતાને સોનાના કુંડળ, વીંટી, કંઠી, અગરખું, ધોતી, જોટોપા, પાઘડી આદિ દાન આપવા જોઈએ. ત્યારબાદ લક્ષ્મીનારાયણ, નવગ્રહો, દેવી અને પિતામહનું પૂજન કરીને હાથમાં પુષ્પાંજલિ લઈને ઉત્તરાભિમુખી રહીને કહેવું કે હે પ્રભુ, આપની શૃંગારમાં શૃંગારમાં જેવી શય્યા છે તેવી શય્યા મારા પિતૃઓને સૂવા માટે પ્રાપ્ત થાજો. આમ બોલીને પ્રતિમા અને બ્રાહ્મણદેવ ઉપર પુષ્પાંજલિ અર્પિત કરવી. તે શય્યા સંકલ્પપૂર્વક બ્રાહ્મણદેવ એટલે કે બ્રાહ્મણ દેવતા અર્પણ કરવી જોઈએ. મનુષ્ય ખૂબ જ ધનવાન હોય તો તેઓ શય્યાદાન સાથે ઘરનું પણ દાન કરી શકે છે. જો આ શય્યાનું દાન પાત્ર વગરને આપવામાં આવે તો તે નરકનો અધિકારી નરકનો અધિકારી છે બને છે. જ્યારે સત્પાત્રને દાન આપવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રીહરિ ગરુડને કહે છે કે હે ગરુડ, શય્યાદાન કર્યા પછી પદ પદાન કરવું જોઈએ. પદદાન કરવું જોઈએ. પદદાનમાં છત્રી, જોડા, વસ્ત્ર, વીંટી, કમલ, આસન, દંડ, તાંબુનું પાત્ર હોવું જોઈએ જરૂરી છે. આવા તેર પદદાન બારમા દિવસે પોતાની શક્તિ અનુસાર આપવા જોઈએ. સ્ત્રીની શૈયા પર કાજલ, મહાવર, રોલી, વસ્ત્ર અને આભૂષણ આદિ સુહાગની વસ્તુઓ મૂકવી જોઈએ. આ પ્રમાણે આ પ્રકારના બારમા દિવસે તેર પદ દાન તેર બ્રાહ્મણોને આપવા. છત્રી આપવાથી મરનારને છત્રીની છાયા મળે છે. ઘોડા આપવાથી કાંટાવાળા માર્ગે જવા બેસવા માટે ઘોડો મળે છે. વસ્ત્રદાન કરવાથી ઠંડી ગરમીમાં રક્ષણ પ્રાપ્ત થાય છે. જીવને વસ્ત્ર દાન કરવાથી આત્માને ઠંડી ગરમીમાં રક્ષણ મળે છે. વીંટી આપવાથી લૂથી મરનારને બચાવ થાય છે તથા કમંડળ કમંડળ આપવાથી તેને જળપાનનું સાધન મળી જાય છે. આમ આમ આવા પદાર્થથી મરનારને યમ યમમાર્ગે જતા જતા સુવિધાઓ મળી રહે છે. બારમા દિવસે બ્રાહ્મણ, ચાંડાલ આદિ સાંડલ આદિ પણ આવે છે તેને અન્નદાન જરૂર કરવું જોઈએ. પિંડ થયા પછી પિંડ થયા પછી એક વર્ષ સુધીમાં તેની મૃત્યુતિથિએ પિંડ સાથે જળનો કુંભ જરૂર આપવો જોઈએ. જો કોઈ જીવન પૂર્ણિમાના દિવસે મૃત્યુ પામ્યો હોય તો તે શ્રાદ્ધ તિથિમાં તેને ચોથની ચોથની તિથિ જાણવી જોઈએ. જો કોઈ જીવન ચોથ ચોથની તિથિએ મૃત્યુ પામ્યો હોય તો તે નોમની તિથિ પણ ગણી શકાય. નોમની તિથિ મરનારની ચૌદસ જાણવી જોઈએ. આમ જો તિથિ અધિક માસમાં આવતી હોય તો અધિક માસમાં બ્રાહ્મણોને ભોજન જરૂર કરાવવું જોઈએ. પછી બીજા મહિનામાં પિંડ શ્રાદ્ધ કરવું જોઈએ. બધા શ્રાદ્ધ પૂરા કર્યા પછી વાર્ષિક શ્રાદ્ધ જરૂર કરવું જોઈએ. આમ શ્રાદ્ધમાં બ્રહ્મ ભોજન જરૂર કરવું જોઈએ. જરૂર પડે તૈપિંડ યુક્ત શ્રાદ્ધ કરવું. વાર્ષિક શ્રાદ્ધ થયા પછી ગયા શ્રાદ્ધ જેવું શ્રાદ્ધ કરવું. આથી પિતૃઓને પરમ ગતિની પ્રાપ્તિ કરે છે. તુલસીજીની માંજરોથી માંજરોથી વિષ્ણુચરણનું પૂજન કરવું જોઈએ. પિંડ આપવા માટે ગયાસુરના મસ્તક ઉપર સમીના પાંદડા જેટલો પિંડ મૂકવાથી મૂકવામાં આવે છે તો એકોતેર પેઢીનો ઉદ્ધાર થાય છે. આમ ઊર્ધ્વદેશની કૃત્ય કૃત્ય આપવાથી પિતૃઓને મુક્તિ મળે છે તેમજ પુત્ર આદિને સદાવાસમાં ઉત્પન્ન થાય છે. ભગવાન નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, નિર્ધન મનુષ્ય પણ જો આ કથા સાંભળે છે ને તો તે બધા પાપોથી મુક્ત થઈને દાનના ફળનો અધિકારી થાય છે. જે મનુષ્ય વિધિસર રીતે શ્રાદ્ધ કરે છે, મારું ગરુડ પુરાણ સાંભળે છે, વાંચે છે કે કહે છે તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તેના પિતૃઓની તૃપ્તિ થશે અને તે ધર્મરાજાની મંદિરમાં આદર સાથે બેસી શકશે. ભગવાન નારાયણના મુખેથી ગરુડને આ કથા સાંભળીને અને ગરુડને દેવ ગરુડ દેવતાના ધન્ય થઈ ગયા, આનંદિત થઈ ગયા. શ્રી ગરુડ પુરાણનો સૌરાધાર પિંડ પિંડદાન આદિ સર્વ કર્મ નિરૂપણ નામ દયોદશમો અધ્યાય અહીં અધ્યાય તેરમો પૂર્ણ થાય છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.